નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રાંતિજમાં ત્રણ ત્રણ વખત લોકાર્પણ થવા છતાં બસ સ્ટેન્ડ કાર્યરત કરવામાં આવ્યું નથી. બસ સ્ટેન્ડ ખંડેર બની જતા અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા અને પ્રાંતિજ તાલુકામાં અંદાજિત એકસો વીસ જેટલા ગામડાઓ સમાવિષ્ટ છે અને તાલુકાનું મુખ્ય મથક પ્રાંતિજ છે. પ્રાંતિજ શહેરમાં રોજ તાલુકાના એકસો વીસ ગામોના સ્થાનિકો આવતા હોય છે. સાથે જ એકસો વીસ ગામો પૈકી અનેક ગામોથી લોકો રોજગાર અર્થે હિંમતનગર અથવા અમદાવાદ કે અન્ય શહેરમાં જતા હોય છે, પરંતુ પ્રાંતિજ શહેરમાં બસ સ્ટેન્ડ કાર્યરત નહીં હોવાના કારણે અનેક સમસ્યાઓ પ્રાંતિજ તાલુકાવાસીઓને વેઠવાનો વારો આવ્યો છે. અમદાવાદ, હિંમતનગર અથવા અન્ય શહેરમાંથી આવતી બસ માત્ર નેશનલ હાઈવે પર આવેલ પિકઅપ સ્ટેન્ડથી સીધી નીકળી જાય છે, જેને લઈને મુસાફરો હાડમારી અનુભવી રહ્યા છે. એટલું જ નહીં પણ મુસાફરો ખાનગી વાહનમાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે. જોકે ચૂંટણી ટાણે લોકાર્પણ કરવા અથવા તો બસ સ્ટેન્ડ કાર્યરત કરવાના નેતાઓ બણગા મારતા હોય છે, પરંતુ બસ સ્ટેન્ડ કાર્યરત હજુ સુધી થયું નથી.
પ્રાંતિજ એસટી ડેપો છેલ્લા ઘણા વર્ષોથી છે ને ભંગાર હાલતમાં છે એમ કહીએ જ ચાલે, કારણ કે ડેપો અહીંયા છે પણ પોઈન્ટ છે ને કંટ્રોલ પોઈન્ટ ઉપરથી જ બધા વહીવટો થાય છે. પાસ કઢાવવો હોય તો ત્યાં જવું પડે, બસનો સમય પૂછવો હોય તો ત્યાં જવું પડે. બિચારા ગામડાના બાળકોને, ખાસ કરીને અભણ પ્રજા તાલુકાની કે જે ઊંડાણના વિસ્તારમાંથી આવતી હોય બિચારી, અને એને કંઈ હિંમતનગર જવું હોય કે દવાખાનાના કામે જવું હોય કે અમદાવાદ જવું હોય કાં કોઈની ખબર જોવા જવું હોય તો બિચારી છે ને એ પ્રાંતિજ ભાખરિયા આવે, ત્યાંથી પાછું બીજું સાધન કરે, હાઈવે જાય અને પછી એના સાધનની રાહ જોવી પડે. ત્યાં સુધીમાં તો ઘણી બસો નીકળી ગઈ હોય છે, તો ના છૂટકે બિચારાના ખાનગી વાહનમાં વધારે ભાડું ખર્ચીને જવું પડે છે. ખરેખર આ બધાના નિવારણ માટે છે ને એસટી વિભાગના સત્તાવાળાઓ, રાજકારણીઓ અને સ્થાનિક નેતાઓએ આ ડેપો સત્વરે શરૂ થાય તે દિશામાં છે ને કાર્યવાહી કરવી જોઈએ.
કેવી સમસ્યાનો સામનો તમારે કરવો પડે?
અમારે તો સમસ્યાની વાત કરીએ ને મોટાભાઈ, તો કે અમે ગામડામાંથી આવીએ, બરાબર છે, શિયાળાની ઠંડી હોય, ઉનાળાની ગરમી હોય કે ચોમાસું હોય, તો અમારે છે ને પલળી જઈએ. ઘણી વખત ઠંડી વેઠતા વેઠતા ફફડતા ફફડતા અમે છે ને ગામડામાંથી, તલોદ તાલુકાના તલોદ બાજુના ગામડાઓમાંથી આવીએ છીએ એ બાજુથી, તો અમારે છે ને હાઈવે આવવું પડે છે. પણ જો એવું થાય કે ભાઈ આ ડેપો શરૂ કરવામાં આવે અને હાઈવેથી જતી અને આવતી તમામ બસોને વાયા ડેપોમાં થઈને મોકલવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓનો અંત આવે એવો છે.
વર્ષો અગાઉ પ્રાંતિજ તાલુકાના સ્થાનિક ભગુભાઈ પટેલ અને જગદીશભાઈ પટેલ દ્વારા એક રૂપિયાના ટોકન પેટે જમીન એસટી ડેપો બનાવવા માટે સરકારને આપી હતી. કેશુભાઈની સરકાર વખતે જમીન આપ્યા બાદ તેનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. જો કે ઘણા લાંબા સમય બાદ વર્ષ બે હજાર આઠમાં પ્રાંતિજ બસ સ્ટેન્ડનું મકાન તૈયાર કરવામાં આવતું હતું, પરંતુ કોઈ કારણોસર ખૂબ જ ટૂંકા સમયમાં એસટી સ્ટેન્ડ બંધ કરી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ અત્યાર સુધી એસટી સ્ટેન્ડ કાર્યરત કરવામાં આવ્યું નથી.
પ્રાંતિજ નગરપાલિકાના છેલ્લા વીસ વર્ષથી કાઉન્સિલર હતો. છેલ્લી ટર્મમાં હું નગરપાલિકામાં અઢી વર્ષ માટે ઉપપ્રમુખ પદે પણ હતો. મારા કાર્યકાળ દરમિયાન મેં આ એસટી ડેપો માટે પ્રાંતિજના વારંવાર રજૂઆતો કરેલ છે અને મેં ચાર વખત આ ડેપોનું ખાતમુહૂર્ત થતું પણ મેં જોયેલું છે. છેલ્લે કાકડિયા સાહેબ જે રાજ્ય સરકારમાં વાહન વ્યવહાર મંત્રી હતા, એમના અહીંયા આવ્યા હતા ત્યારે એમણે ખાતરી પણ આપી હતી કે એક વર્ષમાં આ ડેપો કાર્યરત થઈ જશે. પણ કોણ જાણે કેમ રાજકીય ગ્રહણ લાગ્યું છે કે શું છે, પ્રાંતિજ માટે જાણે સુષુપ્ત અવસ્થા અને ઓરમાયું વર્તન આ બધું જ એક સાથે ભળી ગયું હોય એમ દેખાઈ રહ્યું છે. આમાં એવું છે કે લોકલ રાજકીય નેતાગીરી પણ આમાં જવાબદાર છે. કૂતરું તાણે ગામ ભણી અને શિયાળ તાણે સિંહ ભણીની જેમ અહીંયા કામ થઈ થતું નથી, પરંતુ રાજ્ય સરકારના માટે અને લોકોની સુવિધા માટે આ ડેપોની જમીન જે છે હાલ એ અહીંયા પટેલ પરિવારે દાનમાં આપેલી છે. એ પણ એવું ઈચ્છે છે કે આ ડેપો કાર્યરત થાય, પરંતુ રાજ્ય સરકાર અને વિભાગીય ડેપો જાણે ભંગાર બસો માટે આ એક ભંગાર બસો મૂકવાનો ડેપો બનાવ્યો હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે. હકીકતમાં રાજ્ય સરકાર કાર્યરત આ ડેપોને કરી અને ગામ લોકોને ખૂબ સુવિધા મળે. પ્રાંતિજ અને એ એવું સ્થળ છે કે અમદાવાદ અને અંબાજી હાઈવે ઉપરનું મુખ્ય મથક તરીકેનું અને તાલુકાનું મુખ્ય મથક છે. હિંમતનગરથી પચીસ કિલોમીટર દૂર છે. હિંમતનગર તરફ જતી બધી જ બસો ડેપોમાં આવે અને હિંમતનગર અંબાજીથી આવતી બસો પણ ડેપોમાં આવે અને જાય તો ગામ લોકોને ખૂબ સારી સુવિધા મળી શકે એમ છે. અત્યારે ગામના લોકોને કાં તો હાઈવે પડે છે, કાં તો ત્યાં ઊભા રહેવું છે, કોલેજ પાસે ઊભા, ક્યાંય ને ક્યાંય ઊભા રહેવું પડે છે. બસ ઊભી રહે તો ઠીક, ના ઊભી રહે તો ઠીક. આ સ્થિતિમાં પ્રાંતિજ નગરપાલિકા જે માટે મારી રાજ્ય સરકારને આજે પણ રજૂઆત છે કે ખૂબ સારી રીતે આ ડેપોને કાર્યરત કરે અને તલોદની જેમ પ્રાંતિજને પણ વિકસિત કરે તો ખૂબ છે. વંદે માતરમ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.